ભાવનગર પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં તપાસ સંદર્ભે બોલાવવામાં આવેલા અમદાવાદના આધડે પોલીસ સ્ટેશનમાં આપઘાત કર્યો છે તપાસમાં આવેલા પોલીસ સ્ટેશનના ટોયલેટમાં જઈને અનાજમાં દવા લીધી હતી પોલીસ સ્ટેશનમાં ત્રેપન યોગેશભાઈ ઢળી પડ્યા હતા તેમની તબિયત બગડતા તેમને પાલેતાણા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તબિયત વધુ ખરાબ થતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે મૃતદેહને ભાવનગર હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો છે અ કાલે પાલિતાના ટાઉનમાં અ એક અરજીના કામે સ્થાનિક પોસ્ટે દ્વારા એક માણસ યોગેશ ઢેડિયા જેની ઉંમર તેરપન વર્ષ છે અરજીના કામે એને થાના બોલાવવામાં આવે કાયદેસર આગળની પ્રક્રિયા કરવા માટે એની પૂછપરછ કરવામાં આવે પછી જે છે એને અમારા જે તપાસની થતી એને કીધું કે એને વોશરૂમ જવું છે એ વોશરૂમ ગયા અને વોશરૂમથી આવ્યા પછી એને થોડી દેર પછી પીએસઓને રજૂઆત કરી છે કે એને છાતીમાં દુખાવ છે એને બેસિકલી ઝેર પી લીધી હતી આ જાણ થતાં તાત્કાલિક જે લોકલ પોલીસ હતી તાત્કાલિક પોલીસની ગાડીમાં એને લોકલ જે હોસ્પિટલ છે એના મોકલવામાં આવેલ સારવાર માટે એના પછી જે છે એક જાનવાજોગ લેવામાં આવેલ અને મોડી રાત્રિ જે યોગેશભાઈ જે છે એની ડેથ થઈ ગઈ એના પછી એડી દાખલ કરવામાં આવેલ અને એડી દાખલ કર્યા પછી અત્યારે હાલ એડીની તપાસ ચાલુ છે અને મરણ જનારનો ઇન્ક્વેસ્ટ અને પંચ ઇન્ક્વેસ્ટ અને પીએમ નો કામ જે કાયદેસર પ્રક્રિયા છે હાલ અત્યારે ચાલુ છે એના વિરુદ્ધ જે છે સ્થાનિક જે એક સંગઠન છે એના દ્વારા એક અરજી કરવામાં એના વિરુદ્ધ નાણાકીય નેચરની એક અરજી હતી અને એક બીજી અરજી હતી બોલાચાલીની આ અનુસંધાનના ના કામે એને જે છે થાનામાં બોલાવવામાં આવેલ હતી અરજીની આગળની પ્રક્રિયા કરવા માટે એ એના પાસે હતું એ કેવી રીતે આવ્યું હાલ અત્યારે તપાસ નો વિષય છે અને એના માટે તપાસ ચાલુ છે એને જે પહેલા કીધું કે એને જયારે અમે પૂછપરછ માટે બોલાવ્યા ત્યારે જે છે એને વોશરૂમમાં ગયા અને એને ઝેર પી દીધી અને એનાથી જે છે એની ડેથ થઈ ગઈ આ જે બધું જે છે હાલ અત્યારે તપાસનો વિષય છે અત્યારે આગળની જે પ્રોસેસ છે પીએમએમ બધું ચાલુ છે 到家好。多多